Nagpancham હોવાથી આજે અમે જઈ રહ્યા છે ગોગા મહારાજના મંદિરે. ને અમે જતા હતા ત્યાં વચ્ચે કેનાલ આવી ને તે કેનાલની બાજુમાં જ મંદિર આવેલું છે. પછી અમે ગાડી પાર્કિંગ મૂકીને અમે હવે મંદિરે જઈ રહ્યા છીએ અને ખેતર છે, આ મંદિરે જવાનો રસ્તો છે અને અમે ધીમે ધીમે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. ને આવી ગયું છે ગોગા મહારાજનું મંદિર, શ્રી નેકાતર ગોગા મહારાજ મંદિર ડાભીમાં આવેલું છે. આ મંદિર છે અને આ મંદિરનો પ્રવેશ દ્વાર. અને અહીંયા નાગપાંચમના દિવસે બહુ માણસો આવે છે અને બહુ શ્રદ્ધા રાખે છે. આ છે ગોગા મહારાજનું અંદરથી મંદિર. અંદર બહુ ધુમાડો ધુમાડો છે. અને હવે અમે જઈ રહ્યા છે ઘરે પાછા દર્શન કરીને. પાછી કેનાલ આવે છે અને અમે ગયા ઘરે આવે.